નારેશ્વર એ રંગ અવધૂતની જગ્યા છે. રંગ અવધૂત એટલે તેમનું નામ પાંડુરંગ વિઠ્ઠલપંત વળામે હતું. 21 નવેમ્બર 1898માં તેમનો ગોધરામાં જન્મ થયો હતો. મૂળ તો તેઓ મરાઠી કુટુંબ પરિવારમાંથી, પણ બાળપણથી જ તેમનામાં આધ્યાત્મિકતાનો રંગ ચડેલો હતો. તેમનું જીવન 19 નવેમ્બર 1968ના દિવસે પૂર્ણ થયું. આ રીતે 70 વર્ષનું તેમનું આયુષ્ય રહ્યું અને ગંગા કાંઠે હરિદ્વારમાં તેમનું નિધન થયું હતું. તેઓ હિન્દુ ધર્મના દત્ત સંપ્રદાયના સંત કવિ તરીકે ઓળખાય છે અને ગુજરાત રાજ્યમાં જે દત્ત પંથનો વિસ્તરણ થયું તેનો શ્રેય તેમને મળે છે. તેમના ગુરુ એ વાસુદેવાનંદ સરસ્વતી. સાહિત્યનું જે તેમનું મુખ્ય સર્જન છે એ દત્ત બાવનીને માનવામાં આવે છે. દત્ત બાવની એ એવું સર્જન છે કે જેમાં 52 કડી છે અને ભગવાન દત્તાત્રેયની સ્તુતિ એ દત્ત બાવનીમાં છે. ઉપરાંત અવધૂતી આનંદમાં ભજનોનો સંગ્રહ પણ તેમણે તૈયાર કરેલો છે. એટલે તેમણે આધ્યાત્મિકતાનું શિખર સર કરેલું અને એટલા માટે જ અત્યારે અહીંયા નર્મદા કાંઠે એ નારેશ્વર ધામમાં તેમનું પૂજન અર્ચન થાય છે. તેમના અનુયાયીઓ તેમની પૂજા દત્તાત્રેયના અવતાર તરીકે કરે છે અને તેમણે જે કંઈ પણ નર્મદા કાંઠે તપ સાધના કરી, આજે પણ એ આધ્યાત્મિકતાની એ સૃષ્ટિનું અહીંના સર્જન જોવા જાણવા મળે છે. આજુબાજુના વિસ્તારમાં એ અનુભૂતિ પણ થાય છે કે અહીંયા એ રંગ અવધૂતની કેટલી તપ સાધના હશે અને એ શક્તિનો સંચય પણ આસપાસના વિસ્તારમાં થાય છે. વડોદરાથી 60એક કિલોમીટરના અંતરે આ નારેશ્વર ગામ આવેલું છે. આમ તો હવે એ નારેશ્વર ધામ છે. શિનોર થઈને અહીંયા પહોંચાય છે. રંગ અવધૂતની જગ્યાનું આ સુંદર દિવ્ય પરિસર છે અને અત્યારે સવારનો સમય છે. પક્ષીઓના ગાન સાથે ધાર્મિક અને આધ્યાત્મિક વાતાવરણ પરિસરમાં જોવા મળે છે. અલગ અલગ કુટીરમાં અલગ અલગ વ્યવસ્થા રૂપે ધાર્મિક પૂજન અર્ચન થાય છે. રંગ અવધૂતની તસવીર છે હિંચકા ઉપર.
પરસ્પર દેવો ભવ. ચોગાનમાં તેમના વાક્યો, તેમણે જે કંઈ પણ લખ્યું એ બધી વિગતો પણ મૂકવામાં આવેલી છે. શિસ્તબદ્ધ રીતે મંદિરનું સંચાલન થાય છે. મંદિરની નજીકની આ જગ્યા જોવા જેવી છે. પર્વત બનાવવામાં આવેલો છે. અહીંયા દર્શનાર્થીઓ દર્શન માટે અચૂક આવે છે. આદેશ પરસ્પર દેવો ભવ. ભાઈ મોદી કેટલાકે નારેશ્વરની તપોભૂમિને એ તરીકે નહીં પણ હવા ખાવાની જગ્યા તરીકે વાપરવા માંડી છે અને દેવનો દંડો લાગશે તેવું તેમણે લખ્યું હતું. અહીંયા તેમનું પ્રથમ આસન છે 1925ના વર્ષનું, કે જ્યાં તેમણે સૌ પ્રથમ આ જગ્યામાં આવીને આસન જમાયું હતું. બાજુમાં નારેશ્વર મહાદેવનું મંદિર છે. નારેશ્વર મહાદેવમાં શિવાલયમાં પૂજન અર્ચન થાય છે. નર્મદા કાંઠે આ અલૌકિક જગ્યા છે. રહેવા જમવા સાથેની અહીંયા સાધનાની વ્યવસ્થા પણ થાય છે. સિંહો કે લહીડે નહીં, હંસો કી નહીં પાત, લાલો કી નહીં બોરિયા, સાધુ એસા ચાહીએ જૈસા સુખ સુભાઈ, સાર સાર કો ગહી રહે થોથા દેઈ ઉડાઈ. સુંદર તેમનું લેખન રજૂ કરવામાં આવેલું છે. દત્ત પાદુકા છે. અહીંયા એક ખાસ મચ્છર બંગલો છે, તેના વિશે જાણવા જેવું છે. આવે તેને એક સલામ, જાય તેને 100 સલામ. આ લતા કુટીર છે. ફરતી બધી લતાઓ જોવા મળે છે.